અમદાવાદના ખોખરા ખાતે નમો અમૃત નિઃશુલ્ક મહા આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શહેર ભાજપના હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. શિબિરમાં ટીબીના દર્દીઓને દવા, દિવ્યાંગજનોને કીટ, આંખના દર્દીઓને ચશ્માનું વિતરણ કરાયું. મેગા આરોગ્ય શિબિર ખાતે cancer, kidney, orthopedic, gynaecologist, general surgery સહિતના રોગનું પણ નિદાન કરવામાં આવ્યું.
Ahmedabad શહેરની અંદર આશરે 2000 જેવા ટીબીના પેશન્ટ છે. લગભગ 6 મહિનાથી આ સંસ્થાએ, આરકે એચઆઈવી રિસર્ચ સેન્ટરે એ તમામ દર્દીઓને દત્તક લીધા છે અને એ લોકોને દર મહિને કીટ આપે છે. આજે પણ 1500 જેટલા દર્દીઓને કીટ આપવાનો કાર્યક્રમ છે. વિકલાંગ જે નોંધાયેલા ગુજરાત સરકારના વિકલાંગ લોકો છે અને અમારા પ્રયત્નથી તપાસ કરીને જે લોકોને અહીંયા બોલાયા છે, આશરે 500 વ્હીલચેર આપવાના છે.